હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાં સૌરાષ્ટ્રના મેંગણી ગામના માનબાના દીકરી નાનુબાનું આખ્યાન સાંભળીએ. તો કે હે ભક્તો, સૌરાષ્ટ્રમાં મેંગણી નામનું ગામ છે, જ્યાં મહાન ભક્ત માનભા ગોપાળાનંદ સ્વામીના સમાગમથી થઈ ગયા છે. તેમને એક દીકરી હતી અને તેમનું નામ હતું નાનુબા હતું. નાનપણથી જ સારા સંસ્કાર મળેલા, તેથી શ્રી હરિજીની પાકી નિષ્ઠા થઈ ગઈ હતી. યુવાન થતા તેમને ભડકલા ગામના દરબાર સાથે પરણાવ્યા. નાનુબાએ સાસરે આવીને જોયું ત્યાં તો મહેલની અંદર અનેક દારૂઓના શીશાઓ, અનેક પ્રકારના માંસની બનાવેલી જુદી જુદી વાનગીઓ તેમજ પાંજરામાં પૂરેલા અનેક કોકડાઓ જોયા. આ બધું જોઈને નાનુબાએ દાસી એટલે કે નોકરાણીને પૂછ્યું કે દારૂ, માંસ અને કુકડાઓનો અહીંયા કેમ રાખ્યા છે? ત્યારે દાસીએ કહ્યું કે તમારા લગ્ન થયા છે, તેથી માતાજીને તેનું નૈવેદ્ય કરવાનું છે. એમ વાત કરતી હતી ત્યાં નાનુબાનો પતિ આવ્યો અને કહેવા લાગ્યો કે આજે માતાજીના દર્શને જવાનું છે અને ત્યાં ધરાવેલ નૈવેદ્યની પ્રસાદી પ્રથમ આપણે બંનેને જમવાની છે અને પછી જાનવાળા જમશે. આવું સાંભળીને નાનુબાને પેટમાં ફાળ પડી અને મનોમન શ્રીહરિને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, મને આ પાપથી બચાવજો, મારો ધર્મ સાચવજો અને સત્સંગ દ્રઢ રાખવાનું મને બળ આપજો. પછી વરઘોડિયા માતાના મઢમાં એટલે કે મંદિરમાં ગયા અને માતા આગળ બેસાડીને બ્રાહ્મણ પૂજા કરાવવા લાગ્યો. પછી નાનુબાને પ્રણામ કરવા કહ્યું, પરંતુ તેમને પ્રણામ કર્યા નહીં. તેથી બ્રાહ્મણે કારણ પૂછ્યું ત્યારે નાનુબાએ જવાબ આપ્યો કે મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે કે જે દેવ દેવી આગળ માંસનું નૈવેદ્ય થતું હોય તો તે તે દેવીને ક્યારેય પણ માનવા નહીં અને પ્રણામ પણ કરવા નહીં, માટે મેં પ્રણામ કર્યા નથી. પછી તો દારૂ માંસના બનાવેલા પકવાનો લાવીને દેવી આગળ ધરાવવામાં આવ્યા. ત્યારબાદ નાનુબાએ નાનુબાને દારૂ પીવા અને માંસ ખાવાનું કહેવામાં આવ્યું, કારણ કે ત્યાં કુરિવાજ હતો કે જેના લગ્ન થાય તેને પ્રથમ નૈવેદ્ય જમવાનું, ત્યાર પછી બીજાઓ જમે. નાનુબાએ સ્પષ્ટ ના કહી દીધી. તેથી તેનો પતિ ક્રોધ કરીને બોલ્યો કે તારા બાપનો ધર્મ ત્યાં રાખજે, અહીંયા તો માતાજીને માનવા જ પડશે અને નૈવેદ્ય એટલે કે દારૂ માંસ ખાવું જ પડશે, સમજી? વરરાજાનું આવું કહેવું સાંભળી આગેવાનોએ કહ્યું કે હમણાં નવા છે એટલે ના કહીશો કંઈ, પછી મનાવી લેજો, અત્યારે ન ખાય તો રેવા દ્યો ને. પછી સૌ ઘેર ગયા અને નાનુબાના પતિએ તેમની ઉપર અનેક ઉપદ્રવો શરૂ કર્યા. અંતમાં તેણે કહ્યું કે આવતી નવરાત્રિના નૈવેદ્ય નહીં જમે તો તને પરાણે દારૂ પાવામાં આવશે અને માંસ ખવડાવવામાં આવશે. નવરાત્રિ આવી, દારૂ માંસ ખાવાનું કહ્યું. નાનુબાને ના કહી તુરંત તેના પતિએ ચોટલો પકડીને પછાડ્યા અને છાતી ઉપર ચડી ગયો. પછી બંને હાથ પકડીને મુખ ખોલવા ગયો ત્યાં તો નાનુબાએ શ્રીહરિને યાદ કરી જોરથી ધક્કો માર્યો, તેથી પેલો પડી ગયો. તુરંત દોડીને નાનુબા રૂમમાં જતા રહ્યા અને અંદરથી બારણું બંધ કરી દીધું. તેનો પતિ ઊભો થઈને બોલ્યો કે આજે તારા ભગવાનને ભજી લે, કાલે તારા ભગવાનને કહીજે બચાવવા આવે, કાલે તને બાંધીને દારૂ પાવામાં આવશે. એમ ધમકી આપીને જતો રહ્યો. અને કમરામાં બેસીને નાનુબાએ ચિઠ્ઠી લખી અને એક ખાનગી નોકર દ્વારા મેંગણી મોકલી, એટલે કે એના પિયર મોકલી. તે સમયે માનભા બાપુ ધામમાં ગયા હતા, તેથી તેના ભાઈના હાથમાં ચિઠ્ઠી આવી. નોકરે જઈને તેને ચિઠ્ઠી આપી, તેથી ચિઠ્ઠી ખોલી વાંચવા લાગ્યા. તેમાં લખેલ હતું કે હે મારા માડી જાયા વીર, હે માધવસિંહ વીર તથા મેરુભા, ભડકલાથી લિખિત પાન વિનાની પંખીની જેમ ટળવળતી તમારી બહેન નાનુબાના અંતિમ જય સ્વામિનારાયણ સ્વીકારશો. વિશેષ જણાવવાનું કે હે મારા વીરાઓ, હું સાસરે આવી છું ત્યારથી મારી ઉપર અનેક પ્રકારના ઉપદ્રવો થાય છે, તેમજ દારૂ અને માંસ ખવડાવવા માટે અનેક પ્રકારના પ્રયત્નો થાય છે, તેમજ મારું જૂનપણું પણ થાય છે. આવતીકાલે મને બાંધીને દારૂ પીવડાવવામાં આવશે એમ ધમકી આપીને મારા પતિએ કહ્યું છે કે તે માટે હું અફીણ પીને મારી જિંદગી પૂરી કરવાની છું, પરંતુ દારૂનું પાન કરીને ધર્મનો ત્યાગ કરી શ્રીજી મહારાજે કહેલ નિયમનો ત્યાગ કરવાની નથી. તે માટે તમારી બહેનનો જીવતા મુખ જોવા ઈચ્છતા હો તો કાલે ભડકલા આવી જજો. જો તમારાથી કાલે આવી ન શકાય તો પછી તમારી બહેનનું ખાપણ એટલે કે કોઈ પણ મૃત્યુ પામેલ વ્યક્તિને ઓઢાડવામાં આવતું વસ્ત્ર મોકલાવજો. ચિઠ્ઠી વાંચતા વાંચતા માધવસિંહના સાડા ત્રણ કરોડ રૂવાડા ઊભા થઈ ગયા અને રોમે રોમમાં ક્રોધ વ્યાપી ગયો. તુરંત મેરુભાને બોલાવી માટે એક માણસ મારતા ઘોડે મોકલ્યો. મેરુભા ધાંગધ્રા રાજ્યના સેનાપતિ હતા, તેથી ત્યાં રહેતા હતા. ઘોડે સવારે આવીને મેરુભાના હાથમાં ચિઠ્ઠી આપી વાંચીને તુરંત સમગ્ર સૈન્ય લઈને મેરુભા મેંગણી આવ્યા. ત્યાંથી માધવસિંહે સૈન્ય તૈયાર કર્યું. પછી સૈન્ય સહિત બંને ભાઈઓ મારતે ઘોડે ભડકલા આવી પહોંચ્યા. આ બાજુ નાનુબા અફીણ તૈયાર કરીને એક બાજુ પતિની રાહ અને બીજી બાજુ ભાઈઓની રાહ જોઈને બારીએ બેઠા. ત્યાં તો દરવાજાના બારણેથી અવાજ સાંભળાયો કે શું વાટ જોઈ રહ્યા છો? ન ખોલે તો તોડી નાખો બારણું અને બાંધી દો પલંગ સાથે. હું પછી જોઉં છું કે તેનો ભગવાન બચાવવા આવે છે. એમ નોકરોને નાનુબાનો પતિ કહેતો હતો. આવું સાંભળતા વેત નાનુબાએ અફીણનો કટોરો હાથમાં લીધો અને શ્રી હરિનું સ્મરણ કરીને જ્યાં પીવા માટે ગયા ત્યાં તો દરબારગઢમાં હાકલા અને પડકારા સંભળાવા લાગ્યા. તેથી નાનુબાએ બારીએથી નીચે જોયું ત્યાં તો પોતાના બંને ભાઈઓને સૈન્ય સહિત જોયા. નીચે પરસ્પર સૈનિકો લડતા હતા, બૂમો પાડતા હતા અને કેટલાક ઘાયલ થયા હતા, કેટલાકનું મૃત્યુ થયું હતું. આ બધું જોવામાં ઓતપ્રોત બન્યા હતા. ત્યાં તો કડેડાટ કરતો દરવાજો તૂટ્યો અને ક્રોધો ભરાયેલો નરપિશાચ નાનુબાનો પતિ હાથમાં દારૂની બોટલ લઈને આવ્યો.
નાનુબા પાસે આવીને જોરથી પકડીને દારૂની બોટલ ખોલવા ગયો ત્યાં તો જેમ હરણને અચાનક પકડીને ચીતો પછાડે તેમ માધવસિંહ અને મેરુભાઈ અચાનક આવીને છલાંગ મારી પેલા નરાધમનો ગળો પકડી પછાડ્યો અને ખૂબ માર માર્યો. પોતાની બહેનને વિધવાના કપડાં ન પહેરવા પડે તે માટે જીવતો રાખ્યો અને ધમકી આપે કે પાપી, મેંગણીની સીમમાં એટલે કે સરહદમાં પગ મૂકીશ નહીં, આજથી તારી સાથેના સંબંધો પૂરા થાય છે. આ રીતે કહીને નાનુબાને સાથે લઈ મેંગણી આવ્યા. પછી નાનુબાએ આજીવન સાંખ્યોગી રહીને ભજન કર્યું. તો હરિભક્તો, કેવું લાગ્યું તમને મેંગણી ગામના નાનુબાનું આખ્યાન? જોયું ને સ્વામિનારાયણ ભગવાને કેવી રીતે તેમના હરિભક્તની રક્ષા કરી. આજે પણ હાલના સમયમાં જ ભગવાન તેમની દિવ્ય સ્વરૂપે તેમના ભક્તોની રક્ષા કરે છે. તો હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોના અને બીજા ઘણા બધા લીલા ચરિત્રોના વિડીયો આપેલા છે, તે તમે જોજો અને સાંભળજો. અને અમારું આ દિવ્ય ચરિત્ર નાનુબાનું જો તમને સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ મહારાજના લીલા ચરિત્રો સાંભળે અને વધારે અને વધારે ભક્તિ કરવા માટે પ્રેરાય. તો આવો ફરી મળીએ નવા વિડીયો સાથે નવા લીલા ચરિત્રમાં. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.